જાગો આદિવાસી જાગો, ડેહલીના આદિવાસી જાગો. રાજકીય સત્તાના નશામાં બેફામ બની ગયેલા આ આખલો જ્યારે સત્તા પર હતો ત્યારે તો આદિવાસીને લૂંટ્યા જ, પણ આ આખલો સત્તા પર નથી તો પણ કંપનીના કરોડ રૂપિયા ચાવ કરી ગ્રામજનો વિરુદ્ધ જે રસ્તો વહીવટદાર અને તલાટીના તરફથી આઠ ફૂટનો બતાવવામાં આવ્યો છે, જે જૂના ઉપસરપંચ આદિવાસીની સેવા કરવા માટે ચાલીસ ફૂટના મોટા રસ્તાના ખોટા નકશા ઓફિસરો પાસેથી પાસ કરાવી આ કંપની કોઈ પણ ભાગે ઊભી કરવાનું મસમોટું કૌભાંડ કરવામાં આવ્યું છે. સૂત્રોએ જણાવ્યા મુજબ આ ખાઈ બદેલો આખલો પોતાના ઘરની તિજોરી ભરવા માટે આદિવાસીના લોહીનો સોદો કરતા આ વિડીયોમાં જોવા મળે છે. આજે અહીં ચાલીસ ટન માટી ભરેલ ગાડી રસ્તા પરથી પાસ થતા અકસ્માત થયેલ છે, જેથી આદિવાસી લોકો કંપનીવાળા પાસે પહોંચ્યા હતા. કંપનીવાળાએ આ વચેટિયાને ફોન કરી બોલાવવામાં આવ્યો છે, જે અહીં આ આખલો એક આદિવાસી ગરીબ બાઈને એમ કહે છે કે તારા છોકરાને કંઈ થાય કે મરી જાય તો મેં આ કંપની પાસે તને રૂપિયા અપાવીશ, એમ કહી આ ગરીબ આદિવાસીને કંપની સાથે ભેગા મળી ધમકી આપવામાં આવે છે. જેથી આ આદિવાસી બાઈ ગુસ્સે થાય બે થી ત્રણ વાર આ વચેટિયાને શર્ટનો કોલર પકડતા જોવા મળે છે, જેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અમારા ન્યૂઝના માધ્યમથી બતાવવામાં આવે છે. આ દોલત સત્તાની લાલચ અને રૂપિયાના નશા માટે કંઈ પણ હદ બાકી છોડતો નથી. આ દોલતનો એક જ મંત્ર આદિવાસીનો સાથ અને ફક્ત ને ફક્ત સરપંચનો નહીં પણ ઉપસરપંચ એટલે દોલત શશિકાંત પટેલનો જ વિકાસ, જે અહીં છેલ્લા પંદર વર્ષથી જોવા મળે છે.
અરે પણ મને હું કેમ પકડ્યા કરે? મને હું કેમ પકડ્યા કરો તમે? મને નહીં પકડવાનું તમારે. એ મને હું કેમ પકડ્યા કરે? એ હું હું જોઈએ, પણ મને હું કેમ પકડો તમે? હા, નહીં આપો, નહીં આપો, નહીં આપો.
આપનું કેવું અહીંયા કે અમને આ ફેક્ટરી જોઈતી નથી ને હું છે આજની તારીખમાં એ લોકોનું કામ પટી જાય એ પગ મૂકવાની કઈ આવતા જ નથી ને હું છે અમને બહુ પરેશાન કરી રહ્યા છે એ લોકો ને મોટી મોટી ટ્રક આવતી છે હવે ને તે દિવસે અહીં ઝાડુ તોડી પાડ્યું, ઝાડુ તોડી પાડ્યું તો આ તાર પર પડ્યું, તાર પર પડ્યું તો બચ્ચા લોકો રમતા હતા અહીંયા મરી જતા હતા, મરી જતા હતા.
ના, ઉભા રહો, ઉભા રહો, બધા ઉભા રહો.
દોલતભાઈ આવ્યો તો હું કે કે મરતે તમે એને પૈસા ભરી આપતે, આ રીતે બોલી ગયો. વરીને શું કરવું?
આપની શું માંગ છે?
અમારે રસ્તો જે છે એટલો જ જોઈએ ને એટલો જ, વધારે નહીં જોઈએ અને કંપની નહીં જોઈએ. આ અમારી વિરોધ છે.
અમને કંપની જોઈ નથી.
શું તકલીફ છે કંપનીથી?
તકલીફ એટલે એ બધા જ ઘર બાજુ બાજુ ઘર છે, બધા ખેતીવાડી છે.
તકલીફ શું છે, આઠ ફૂટના રોડ પર બધી મોટી મોટી ગાડી આવે.
હા, એને મોટી મોટી ગાડી આવે ને પૂરણ કરે. એટલે છોકરા લોકો જેને આઠ ફૂટના રસ્તામાં કેટલા કાલે ઝાડવું તૂટી પડ્યું તો આ ટાવર પર પણ હાઈ ટેન્શન વાયર છે એના પર તૂટી પડ્યો, પોયરા રમતા હતા તે લોકો કહે કે મરતે તો કઈ નહીં, હું ભરપાઈ કરી આપતે, ઘેર હલકી જતા તો કઈ નહીં, હું ઘેર નવું બનાવી આપતે. એવી રીતે સરપંચનો ઓળખાણ આપવા વાળાને પાંજરે પૂરો.
સરપંચ એને પાંજરે પૂરો, એને એમાં જેલમાં બી મૂકી દો.
હા, કોઈ કઈનું માનતા નથી.
કેમ કે આ લોકો ભ્રષ્ટાચાર કરે, પૈસા પૈસા ખાય એ લોકો પૈસા, એટલે આ લોકો પૈસા ખાય એટલે દાદાગીરી કરે આવીને.
હા, એટલે જે દાડે જે દાડે ઇલેક્શન હોય તે દાડે ભાઈ ભાઈ કરતા આવે, અત્યારે કેટલા.
આજે બી આવેલો કે અમને ખબર નહીં મળે એટલે. હા, પાછો આવે ને પાછો આવે અમને. બેન, હા, ગઈકાલે શું બનાવ બન્યો હતો?
દોલતભાઈ અહીંયા આવ્યા હતા ને છોકરા લોકો અહીં રમ્યા કરતા હતા, તો છોકરા લોકોને કહે કે તમારે છોકરા લોકોને, અમારા સાસુને કહે તમારો છોકરાને હાચવવાનું કામ છે, અમે તો નોકરીએ ગયેલા, અમે તો પછી આવ્યા, હમણાં છોકરાને અમે લઈને બેસી રહેશું, તમને ઘરનો ખર્ચો કોણ આપશે?
પેટ ક્યાંથી ભરવાનો અમે?
અમારા છોકરાને ભણાવશે કોણ?
હા, અમે પેટ ક્યાંથી ભરવાનું? એમ કે તમારા છોકરા મરતે તો મરી ચાલે એમ કે હું ભરપાઈ આપું એમ કે.
અમે ગરીબ માણસ, અમે નોકરી કરે ત્યારે જ ખાવું ને, નોકરી નહીં કરશે તો ખાસ ખાસું કાપી.
ઘેર હલગી તો હલગી ચાલે, હું ભરપાઈ ઘેર અમે માંડીએ, કોયરા કાંઠ લાવીએ? હા, કોયરાને લીધે અમારી કાંઈ નીકળી જાય.
અમારા છોકરાને લીધે તો અમે કમાવીએ, છોકરા વગર અમે નોકરીએ જઈએ, છોકરાને રસ્તા પર રમવા નહીં લેવાનું એમ કે માર અહીંયા અમે ભરપાઈ આપવા તૈયાર છે કે તારા પોયરા લાવીને પેલા અહીંયા માર, પછી અમે ભરપાઈ આપવા તૈયાર છે કે એવું કરવાનું.
અમારી ખેતીવાડી છે, તમારા પોયરા ઘેરમાં ગાલો એમ કે, તો અમે ઘેરમાં કેવી રીતે ગાલી શકીએ? હા, તો કિંમત નહીં હોય કઈ?
તો ગરીબના છોકરાની કઈ કિંમત નહીં હોય કે અમીરના છોકરાની કિંમત, ગરીબના છોકરાની કઈ કિંમત નહીં હોય કે તો?
હા, કઈ છે તો.